આ ઘટના એ ગુજરાતનો જાતિવાદી ચહેરો બતાવે છે. 16 મેના દિવસે અમરેલીની બજારમાં ચાર દલિત યુવાનો એક ગલ્લા ઉપર, દુકાન ઉપર ખરીદી કરવા માટે જાય છે નમકીનનું પેકેટ. એ નમકીનનું પેકેટ દુકાનદારનો દીકરો જે દુકાન ઉપર બેઠો છે એનો હાથ ત્યાં પહોંચતો નથી, તો ખરીદી કરવા ગયેલા દલિત યુવાનમાંથી એક એવું કહે છે કે બેટા, તારો હાથ પહોંચતો ન હોય તો જાતે પેકેટ તોડી લઉં. મારા દીકરાને તે બેટો કહેવાની હિંમત કરી. આવી જાતિવાદી માનસિકતાથી પ્રેરાઈને અંદર બેઠેલો દુકાનદાર બહાર આવે છે, બાજુમાં પડેલી કુહાડીને તીક્ષ્ણ હથિયાર હાથમાં લે છે, મારવાનું શરૂ કરે છે. માર્યા પછી સંતોષ થતો નથી તો ફોન કરીને બીજા 12થી 15 આરોપીઓને બોલાવે છે અને બધા ઊભી બજારમાં એક ખેતરમાં બધા દોડીને દલિત યુવાનો ભાગી ગયા. ત્યાં સુધી તીક્ષ્ણ હથિયારો, પાઇપો અને કુહાડી લઈને આખી અમરેલી બજારમાં ઊભા રોડ ઉપર એમને દોડાવ્યા અને એમની કરપીણ હત્યા કરી કાઢી. ત્રણ માણસોને અત્યંત ગંભીર પ્રકારની ઈજા થઈ, એમનો મળી આવ્યો અને ગઈકાલે મોડી સાંજે નિલોષ રાઠોડ નામના યુવાનનું મૃત્યુ થયું. રાજ્ય સરકાર પાસે પીડિત પરિવાર અને પીડિત પરિવાર વતી અમે માગણી કરી છે કે કેસમાં સચોટ તપાસ થાય. ઘટના સ્થળ ઉપર પસાર થતી પોલીસની ગાડી હતી, પોલીસના લોકો આઈ વિટનેસ છે. બીજા એક વ્યક્તિએ આખો ઘટનાક્રમ જોયો છે. એણે એક પુનાબી નામના એક માથાભારે ગુંડાને, એનું વાહન ત્યાં હતું, એનો દીકરો ત્યાં હતો, એને ઓળખી બતાવે છે, છતાં 4 દિવસની ધરપકડ કરવામાં આવી નથી. એટલે અમારી માગણી છે કે સચોટ તપાસ થાય, સચોટ ચાર્જશીટ થાય. આ કેસમાં આરોપીએ આજીવન કારાવાસ થાય એવી સચોટ અને સજ્જડ તપાસ કરવામાં આવી, પહેલી માગણી પોલીસ સમક્ષ છે. બીજી માગણી પીડિત પરિવારો વતી અમારી છે કે દરેકે દરેક ભોગ બનનાર ચારે ચારને સરકાર કાં તો નોકરી આપે અથવા 4 એકર જમીન આપે અને જે આરોપીઓ આમાં ઇન્વોલ્વ છે એ લોકોની સામે ગુસ્સી ટોક હેઠળ કાર્યવાહી કરવામાં આવે. અને અમારી અને પીડિત પરિવારની માગણી અને લાગણી મુજબ અમે નામ આપીએ એ વ્યક્તિને સરકારી પબ્લિક પ્રોસિક્યુટર તરીકે નીમવામાં આવે. આ બાબતે હજી સુધી રાજ્ય સરકાર દ્વારા કોઈ જ કન્સિડરેશન કરવામાં આવ્યું નથી. જ્યાં સુધી રાજ્ય સરકાર આ માગણીઓનો સ્વીકાર નહીં કરે ત્યાં સુધી પીડિત પરિવાર અને અમે સૌ મૃતદેહનો સ્વીકાર નહીં કરવા બાબતે સંકલ્પબદ્ધ છે.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી Newz Room યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.